સ્વામિનારાયણ સંપ્રદાયને કેટલાક સાધુઓ બદનામ કરી રહ્યા છે. આવા લંપટ સાધુ બાવાઓને સંપ્રદાયમાંથી દૂર કરવામાં આવે, કારણ કે આવા બાવાઓ સેક્સ કાંડ રચે છે અને તેના છાંટાથી સ્વામિનારાયણ સંપ્રદાય પર પડી રહ્યા છે, જેના કારણે સંપ્રદાય દિવસે ને દિવસે બદનામ થઈ રહ્યો છે. ત્યારે આવા સાધુડાઓની સામે સખ્ત કાર્યવાહી થાય તે માટે સુરત સ્વામિનારાયણ સિદ્ધાંત હિત રક્ષક સમિતિ દ્વારા આજે મંગળવારે આવેદન આપવામાં આવ્યું હતું.
મુંબઈ મીરા રોડ.
અચ્છા, આજે સુરત કલેક્ટર કચેરીએ કેમ આવવાનું થયું?
અમારે આજે સંપ્રદાયમાં, સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે બધા આ કૃત્યો સાધુઓ કરી રહ્યા છે એના વિરોધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારે આ સંપૂર્ણ શુદ્ધિકરણ કરવું છે સંપ્રદાયના માટે. એટલે અમે સરકારને આમાં મધ્યસ્થી થવા માટે અમે આવેદનપત્ર અહીં કલેક્ટરને કલેક્ટરને આપવા આવ્યા છીએ. અને અમારે અમારા આ સંપ્રદાયમાં જે નવતમ છે એ આ લંપટ સાધુઓનો સરદાર છે અને એણે જ આ બધું એના થકી જ આ બધા કૃત્યો થાય છે. એ કે નવતમને કાઢો ને બધા સાધુના ગઢડામાં જે સંતો છે ભાનુપ્રસાદ જે વિમુખ છે અને એને ત્યાં બેહારી દીધો છે. આ બધા લંપટ આ નવતમને અંદર અમારે એને બધાને આ લંપટોને કાઢવા માટે અને સંપ્રદાયને શુદ્ધિકરણ કરવા માટે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
પણ શુદ્ધિકરણની જરૂર કેમ પડી? આટલા બસો વર્ષ જૂનો સંપ્રદાય છે, તો શુદ્ધિકરણની જરૂર કેમ?
આવા આ સાધુઓ લંપટ સાધુઓ આવી, સાધુઓ પર ભગવાન પર બધાને વિશ્વાસ હોય એટલે એ વિશ્વાસમાં બહુ વર્ષો હરિભક્તો એમ પર વિશ્વાસ મૂક્યો, પણ આ જ્યાં બહાર આવ્યું ત્યારે હરિભક્તોને થયું આ તો આ કંપટ કપટી છે, આ લપટ છે. એટલે હવે જાગૃતિ આવી છે અને અમે આ સમિતિ સિદ્ધાંત બનાવી એના નેજા હેઠળ અમે સંપૂર્ણ શુદ્ધિકરણ કરશું. અમારી જે સ્કીમ છે ઓગણીસો સોતેરની ગુજરાત હાઈકોર્ટે પાસ કરી એ પ્રમાણે આ સંપૂર્ણ મંદિરનો સંસ્થાનો વહીવટ થવો છે.